સાહસિક અને પ્રેરણાદાયક જીવનની ગાથા રજૂ કરે છે. છેલભાઈને કાઠિયાવાડના સિંહ તરીકે ઓળખવામાં આવે છે, જેમણે તલવારના યુગમાં અને બહારવટિયાઓના આતંક સામે પોલીસ અમલદાર તરીકે અદ્ભુત શૌર્ય અને પ્રામાણિકતા દાખવી. પ્રારંભિક જીવન અને વ્યક્તિત્વ. જન્મ અને પારિવારિક પૃષ્ઠભૂમિ. છેલશંકર જયકૃષ્ણ દવેનો જન્મ સોળ ઓક્ટોબર અઢારસો નેવ્યાસીના રોજ વઢવાણ મુકામે થયો હતો. તેમના પિતા નામાંકિત વકીલ અને ભાઈ ન્યાયાધીશ હતા. તેમની માતાએ તેમને બાળપણથી જ આત્મબળ અને શૂરવીરતાના પાઠ શીખવ્યા હતા. તેમનું વતન લીંબડી પાસેનું રંગપુર હતું. શારીરિક દેખાવ. તેમની ફૂલ ગુલાબી અને ભરાવદાર કાયા, કદાવર બાંધો, પ્રભાવશાળી ચહેરો, મોટી ચપળ અને તેજસ્વી આંખો તથા પ્રભાવશાળી મૂછો તેમને એક અનોખો રૂઆબ આપતી હતી. નિર્દોષ વ્યક્તિત્વ. પોલીસની કડક છબીથી વિપરીત છેલભાઈ સાદા વેશમાં બાળક જેવા નિર્દોષ, મીઠા હાસ્યવાળા, માર્મિક રમૂજ કરનારા અને આનંદી સ્વભાવના લાગતા. તેમને જોઈને કોઈ કડક પોલીસ અમલદાર ધારે જ નહીં. કારકિર્દી અને સિદ્ધિઓ. છેલભાઈની પોલીસ કારકિર્દી અઢાર વર્ષની ઉંમરે ધાંગધ્રા રાજ્યની મખવાન ઇન્ફન્ટ્રીમાં લેફ્ટનન્ટ તરીકે શરૂ થઈ. તેમની કુશળતાને કારણે તેઓ ઝડપથી ઉચ્ચ હોદ્દાઓ પર પહોંચ્યા. ઓગણીસો બાર, જામનગર રાજ્યની ઇન્ફન્ટ્રીના કમાન્ડિંગ ઓફિસર તરીકે નિમણૂક. ઓગણીસો સત્તર, જામનગર રાજ્યના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ બન્યા. ઓગણીસો પચીસ, જૂનાગઢ રાજ્યના સુપ્રિન્ટેન્ડન્ટ બન્યા અને ઓગણીસો બત્રીસ સુધી આ પદ પર રહ્યા. નિવૃત્તિ. છેલ્લે વડોદરા રાજ્યના પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ પદેથી નિવૃત્ત થયા. નોંધપાત્ર કાર્યો અને યોગદાન. છેલભાઈએ તેમના કાર્યકાળ દરમિયાન અનેક પડકારજનક પરિસ્થિતિઓનો સામનો કર્યો અને તેમને સફળતાપૂર્વક ઉકેલી. ગુનેગારોને વશ કરવા. તેમની ચપળ અને તેજસ્વી આંખો ગુનેગારનો એક્સ-રે કરી લેતી હતી. તેમની સામે મોટામાં મોટો ખૂંખાર ખારવો, આડોડિયો કે લૂંટફાટનો માહેર પણ કઠણમાંથી નરમ બની પોપટની જેમ બધું બોલી જતો. તેમણે અનેક બહારવટિયાઓને સામે છાતીએ પકડીને વશ કર્યા અને કેટલાકને સુધારીને સમાજમાં પુનર્વસિત કર્યા. ગુપ્ત પ્રયાગનો હિન્દુ મુસ્લિમ ઝઘડો, ઓગણીસો ત્રીસ. તેમણે આ હુલ્લડને આગળ વધતું અટકાવ્યું અને કોમી એકતા જાળવવામાં મહત્વનો ભાગ ભજવ્યો. વેરાવળ હિન્દુ ખૂન કેસ, ઓગણીસો એકત્રીસ. જૂનાગઢ રાજ્યમાં જ્યારે આ ઘટનાથી કોમી તંગદિલી ચરમસીમા પર હતી, ત્યારે છેલભાઈએ નિષ્પક્ષ તપાસ કરી. તેમના દ્વારા મેળવેલા પુરાવાને આધારે ત્રણ આરોપીઓને ફાંસી અને એકને જન્મટીપની સજા થઈ. જો છેલભાઈ ન હોત તો સોરઠથી ભભૂકેલી આ આગ આખા કાઠિયાવાડને ભરખી ગઈ હોત અને હિન્દુ મુસ્લિમ એકતા નષ્ટ થઈ ગઈ હોત. સરદાર વલ્લભભાઈ પટેલ પર હુમલો, ઓગણીસો અડત્રીસ. ભાવનગરમાં સરદાર પટેલ પર થયેલા હુમલાની તપાસ પણ તેમણે કરી હતી. બહારવટિયાઓને કાબૂમાં લેવા. બુટાવદર ગામના બહારવટિયા જીવુભા હરિસિંહ ભારાણી જાડેજાને પાલીતાણા રાજ્યના ઘેટી ગામેથી જીવતા પકડ્યા.
જીવુભાઈએ તેમના પર જમૈયાનો ઘા કર્યો, જેમાં તેમના સાફાના ત્રણ આંટા કપાયા, પરંતુ તેઓ સદભાગ્યે બચી ગયા. છેલભાઈએ જીવુભાની બહાદુરીની કદર કરી. જામનગર રાજ્યની નોકરી દરમિયાન બેલા ગામના માથાભારે મિયાણાઓને વશ કર્યા અને ડફેરનો ત્રાસ નિર્મૂળ કર્યો. જૂનાગઢમાં બહારવટિયા અબ્દુલ્લા બડાભાઈને વચન આપી પકડ્યા. નવાબ પાસેથી ગુનો માફ કરાવી પોતાના ઘરે રાખ્યા અને પાછળથી તેમને પોલીસમાં નોકરી અપાવી. આમ તેમનું જીવન સુધાર્યું. સન્માન અને વારસો. છેલભાઈએ જે પણ રાજ્યમાં સેવા આપી ત્યાં તેમને સુવર્ણાક્ષરે લખાય એવું સન્માન પ્રાપ્ત થયું. જામનગર રાજ્યમાં તો તેમના સન્માનમાં સતત બે કલાક પ્રજાજનો દ્વારા ફૂલહાર પહેરાવવામાં આવ્યા હતા. તેમના સન્માનમાં જૂનાગઢના પોલીસ તાલીમ સેન્ટરનું નામ રાષ્ટ્રવીર છેલભાઈ પોલીસ તાલીમ મહાવિદ્યાલય રાખવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં તેમનામાંથી પ્રેરણા લઈને પ્રમાણિક અને બહાદુર અમલદારો તૈયાર થતા રહે. તેમના જીવન પર એક ગુજરાતી ફિલ્મ પણ બની છે. છેલભાઈ દવેનું અવસાન ઓગણીસો છપ્પનમાં રાજકોટ ખાતે થયું. તેમનું જીવન પોલીસ અમલદારો માટે જ નહીં, પરંતુ સમસ્ત સમાજ માટે પ્રેરણાદાયક છે. શું તમે છેલભાઈ દવેના જીવનના અન્ય કોઈ પાસા વિશે વધુ જાણવા માંગો છો?